Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. આજે અમે ફાઇનલી અંજારમાં પહોંચી ગયા છીએ અને આજે અમારો ફર્સ્ટ ડે છે અંજારમાં અને અમે એક ફ્રેન્ડના ઘરે રોકાયા છે, એના મમ્મી લોકોના ઘરે. તો બસ ત્યાં અમે ચા પાણી નાસ્તો કરીને રોકાઈ ગયા છે, કેમ કે અમે જ્યાં આજે અહીંયા કોઈ ભુજમાં સ્વામિનારાયણનું મંદિર છે ને, આજે અમે ત્યાં રોકાવાના છીએ. તો એ અમે સાંજે ત્યાં જવાના છીએ અને અત્યારે શોપિંગ માટે માર્કેટમાં જઈ રહ્યા છીએ. તો બસ બધા ચા પાણી નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. જો દેખો ફ્રેન્ડ્સ, અમે અહીંયા રેડી થઈ નીકળી ગયા છીએ. બધા જોઈ શકો છો, વ્હાઈટ એન્ડ વ્હાઈટ. પહેલાં અમે અત્યારે જઈએ છીએ અહીંયા જેસલ તોરલની સમાધિ છે ને ત્યાં જઈએ છીએ સૌથી પહેલાં. અને તમે જુઓ છો મારી પાછળ બધા એક એક આવી રહ્યા છે અને જેસલ તોરલની સમાધિ જઈને પછી અમે જઈશું શોપિંગ માર્કેટમાં. ત્યાં સુધી અત્યારે વાગ્યા છે સવારના નવ અને ત્યાં સુધી શોપિંગ માર્કેટ ખુલી જાય ને એટલે.
જય માતાજી બા.
જય માતાજી. દેખો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ જેસલ તોરલની સમાધિ.
ના પાડી ના, મારો જે દરવાજો હતો ને જવાનો એ જ તમે રાખો. તે વળી પાછો એ જ દરવાજો રાખ્યો. ઓલી સાઈડ જ છે દરવાજો.
સારું, પ્રોપર જાણકારી હોય તો.
જે બાંકડા ઉપર કરીએ છીએ ને એ જ ગાડીમાં કરીએ.
હા, એવું બધું કહે છે બધા. તોરલ ત્રણ આચાર્ય.
અરે આ એ બહુ વર્ષો થયા અહીંયા. ઘણા વર્ષો. એ વખતે.
અહીંયા એવી લોકવાયકા છે કે જેસલ તોરલની જે સમાધિ છે વર્ષે એક જવના દાણા જેટલી ખસે છે નીચેથી અને જ્યારે એક થઈ જશે ત્યારે દુનિયામાં પ્રલય આવશે, એવા એવી લોકવાયકા છે. હવે સાચું ખોટું ખબર નહીં, પણ અહીંયા બધા એવી ચર્ચા કરતા હોય છે. તો બસ મંદિરમાં વીડિયો નહોતા લેવા દેતા, પણ મેં મારી રીતે ધીમે રહીને લઈ લીધો છે.
લાલ હેન્ડલ વાળો આ પચાસ વાળો છે.
પણ એ છે ને, જો આ નાનું છે ને, મોટું કરતા એટલું સરખાઈ નહીં.
આ શેના માટે? એ
કાકા, ત્રીસ વાળા, ત્રીસ વાળા આપો ને કાકા.
મારું બેટા તમને બીજો આપો હો દીકરી, તમને બીજો આપો, લ્યો જો.
આ ત્રીસ વાળા છે ને.
તલવાર, પેલી કટાર, તો અહીંયા દરેક જગ્યાએ એના સ્ટોલ છે. જો, અમે બધાએ ચપ્પા લીધા ઘર માટે, બાકી બધા લઈ રહ્યા છે.
આ રહ્યા.
હા, બરાબર છે, બરાબર છે.
બહુ સરસ છે ચપ્પા અહીંયા. અહીંયા બી બધાને ચપ્પાની શોપિંગ થઈ રહી છે. બરાબર. કેટલા લીધા?
બરાબર, ચાર પેલા વીસ વાળા અને ચાલીસ.
હે? હમ શું તું લઉં છું આનું?
આની કાતર કેવી સારી છે? એમને ઘરે આવી હશે કાતર.
ચલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ હવે બાંધણીના માર્કેટમાં, ખત્રી માર્કેટ, બાંધણીની શોપિંગ કરવા. અજરક અને બાંધણી ફેમસ છે અહીંનું. તો અજરકનો ચણિયો,
મસ્ત સારું.
હમ
ચૌદસો.
બ્લાઉઝ પીસ સાથે કે કેમનું છે? ખાલી ચણિયો જ?
છે.
આ સેમ જ છે મારા હાથમાં છે ને. હલો હલો,
એમને જ કહો, એમ એમને જ કહો ખાલી.
ખોલી આપો બેન, તૂટી છે આમ તૂટી.
આપણને નહીં ખબર. એ આ આ બાંધે છે ને, એમને જ.
છે બાવીસો ની. હા, એટલે ના, એ બે સાડીઓ ગમી છે એટલે જોઈએ છે.
દેખો ફ્રેન્ડ્સ, અહીંયા એક બાંધણીની સાડીની શોપિંગ થઈ ગઈ છે. બધા એક એક સાડી લીધી છે. હવે આગળ નવું જોઈએ છે શું છે.
ના, બ્લેક છે.
એના સામે ઓલામાં હતું ને મહેંદી.
આ બ્લુ મારી પાસે છે, ગ્રીન હેપીબેન પાસે છે, આ પિંક મારી પાસે છે.
અત્યારે અમે ફરી રહ્યા છીએ ખત્રી માર્કેટમાં અને આખું માર્કેટ છે ને એ બાંધણીઓ બાંધણી માટે વધારે ફેમસ છે અને અજરકની વસ્તુઓ છે અહીંયા, પણ વધારે પડતી બાંધણી છે. જો, બહુ સરસ સરસ બાંધણી છે. કલર, ડિઝાઇન, વેરાયટી, ઓપ્શન ઘણા બધા છે. બહુ સરસ.
જો ફ્રેન્ડ્સ, બાંધણી લેવા માટે આ લોકો ગાંડા થયા છે બધા બરાબર. તમે જોવો છો તડકામાં જે જે ફેમસ દુકાન કે એમ એમ ભાગે છે બધા અહીંયાથી. હવે કોકે ઢીંગલી કીધું તો અહીંયા ઢીંગલી દુકાનમાં જઈ રહ્યા છે બધા, હવે ખબર છે નહીં.
ના ના, પપ્પા, ડેડુ તારી ડેડુ તારી જોડે અમદાવાદમાં તને એકલો મૂકીને તો ક્યારે નહીં જઈએ.
અને બધા ફરે છે. જો
તારા જોડે મમ્મા કાં તો ડેડુ બેમાંથી એક તો હશે જ. ફોન કરી હતી.
જો બધાની શોપિંગ તમે જોઈ શકો છો. આગળ બે ત્રણ પોટલા જતા રહ્યા. ભુજના નાનકડા ગામડામાં આવી ગયા છીએ. અજરકપુરા કરીને ગામ છે, ત્યાં આવી રીતે ઘર ઘરવ અજરકનું કામ થતું હોય છે અને સાડીઓ, દુપટ્ટા અને ઘણું બધું મળતું હોય છે. એકદમ નાનકડું ગામડું છે.
મટીરિયલ જોતું તો આ બાજુ છે.
આમાં કલર, આ દુપટ્ટા છે.
આ સાડી છે આવી.
આ હજાર વાળું છે. આમાં કલર આ કોટન, આ ટસલ નો છે. આ અગિયારસો વાળું.
આ કેટલાની છે? પિસ્તાળીસો.
દીદી, આમાં કલર બીજો.
સાડી.
એટલે આ વિન્ટેજની ડિઝાઇન નવી છે. આ બધી તો તાર પાસે છે.
અમારું શું છે, હોલસેલનું છે વધારે, રિટેલમાં હવે હમણાં આ મહિનામાં ના રાખીએ એટલું બધું.
એટલે આ વિન્ટેજની નવી છે. આ કલર કેવો? બ્લુ કલરમાં બ્લુ સારો કેમ, પર્પલ તો હમણાં બે છે.
ચાર હજાર. દેખો ફ્રેન્ડ્સ, એક જ દિવસમાં સ્કીન તડકામાં કેટલી ખરાબ થઈ ગઈ, તમે જોઈ શકો છો. અમે ભુજથી જઈ રહ્યા હતા, સોરી, અંજારથી ભુજ જઈ રહ્યા હતા અને વચ્ચે ભુજોડી કરીને ગામ આવે છે, ત્યાં એકલું આ રીતે પ્રિન્ટનું, સોરી, અજરકનું અને બાંધણીનું ને બધું કામની કુર્તીઓ છે, દરેકે દરેક વસ્તુ મળતી હોય છે. તો બસ ત્યાં જોવા માટે ઊભા રહ્યા છીએ. એ પહેલાં અમે ચા પાણી નાસ્તો કરવા માટે બધા હજી ઉતરે છે બધા નીચે. તો બસ જો બધા ચાના રસિયાઓ જે છે ને એ બધા માટે સ્પેશિયલ. આપણે હું
હું મારો તો ચા.
અમે શેરડીનો રસ વાળા પછી અમે આવીને પીશું શેરડી.
તમ તો વેચો જો. આપણે બે ચા બીના.
પી રહ્યા છે.
આ બધા ચાના રસિયા જો હવે તડપાય છે ચા માટે, જો તો ખરા.
કેવા તડપે છે. લાવો લાવો.
આ બધા શેરડીના રસવાળા અને અમે લોકો હતા આઈસ્ક્રીમ વાળા. જો ના બસ આઈસ્ક્રીમ, ચા અને આઈસ્ક્રીમ મિક્સ ના કરાય.
ના ના ના. ના બાપા, એક તો બહુ થઈ ગયું હવે.
પી નવી
ના ભાઈ, નહીં નહીં આવે, ફરી નહીં આવે.
હવે માનસી, માથું ઉતરી ગયું હવે. હાસ,
જેને ના આપે ને એ મારજો બધાએ. જેના ફૂલ ના આપે એને મારવાનું છે આમાં.
જોઈએ કેટલા તોડી લાવે છે.
કેટલા તોડીને લાવે છે જોઈએ. મને આખું ફૂલ
ચૌદ લાવે, ચૌદ લઈને આવે તો ખરી કેવાય.
આ આખે આખું તો બોખું કરી નાખશે બિચારું, બોખું કરી નાખશે.
હિરલ જો ના, એવું ના ચાલે.
થોડીક બિચારા ઉપર દયા.
દરેકને માથામાં નાખી આપી એવું નાખી આપવું પડે.
નાખ.
એવું ના ચાલે, કોઈ હાથમાં નહીં લે.
અલા આવું યાર ડાઠા કરી અંદર
વાહ ભાઈ વાહ, thank you.
બસ હીરા, આટલું જ.
બોલીએ અમે.
ચલો બોલો.
અમે ભુજોડી આયા છીએ.
અને શું થયું બોલો તમારી જોડે?
પછી ચા પીધી, શરબત પીધો,
અને શેરડીનો રસ પીધો.
અને ચામાં અમને
ઠગ્યા અમને, પાંચ રૂપિયા વધારે લઈ લીધા.
લૂંટી લીધા એમ?
પાંચ રૂપિયા વધારે લૂંટી લીધા.
અને તો બી અમને ખજાનચીએ બીજી ચાની ના પાડી દીધી.
વીસ રૂપિયામાં આપી અમને.
આ અત્યારે અમારા ખજાનજી છે, કેશિયર છે.
બજેટની બહાર જતું રહ્યું.
અમારે કઈ ખાવું પીવું હોય ને તો એમને બોલાવવા પડે છે.
ભુજોડી સાચેમાં મોંઘું છે.
આવો જરા પેમેન્ટ કરો એમ, હે ને?
પચીસ રૂપિયા રસ આપણને ભારે પડે, એમાં તો આપણે એકે રસ નહીં પીધો.
અને
જાગુ આપી પચીસ.
ના, અમને પચી ગયો.
અમને બી આઈસ્ક્રીમ મસ્ત પચ્યા ને, મજા આવી ગઈ અમને તો આઈસ્ક્રીમમાં.
બહુ સરસ. અમને પચી ગયો, રસ પચી ગયો.
બહુ ફોટી.
ના, એ અમે ના કહીએ. આ ફૂલ અમને
ભાઈ, ટી શર્ટો ક્યાં ગઈ બાકીની આપણી? એ ક્યાંક દુકાનોમાં બેસી ગયા છે. અચ્છા, અરે આ મળી ગયા જો.
બધા વ્હાઈટ ટી શર્ટ અને બ્લુ જીન્સ પહેર્યું છે, ઓળખી લેજો.
હા, આ લોકો બધા અમદાવાદ શોપિંગ કરવા આવે, આપણે ભુજોડીમાં શોપિંગ કરવા નીકળ્યા છીએ.
એક સંસ્થાના ના, પેલા એ પેલો ત્યાં કાલે અંજારમાં શું કે એ કે તમે બધા કેમ એક સરખું પહેર્યું છે વ્હાઈટ ટી શર્ટ?
હા, અમદાવાદના કમ્પેરમાં અહીં ઘણું બધું મોંઘું છે.
કોઈ સંસ્થામાં
શું છે આ? હમ અચ્છા,
આમાં છે ને બધા મિક્સ થઈ ગયા છે.
આ બધું એકલું એકલું કુર્તી કલેક્શન છે અહીંયા.
કલર તો ફોર્ટીના છે બધા હવે. તમે કયું ખબર? Forty two.
Forty two જોઈએ, હા, તો ફોર્ટી ફોર છે.
સારા છે બધા.
આનામાં ઉપર વાળો ની બે કાઢ. સેકન્ડ વાળો છે એ બતાવજો.
આ બે ગાડી.
ઈ ઈ ઈ એક લીધો ને.
શેની ઉપર?
જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ ભુજ સ્વામિનારાયણ મંદિરમાં. ચલો, બહુ સરસ મંદિર છે. જો પાછળ એન્ટ્રી ગેટ છે આ, અને આ મંદિર છે પાછળ. અત્યારે આરતીનો સમય છે તો બધા બસ મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ.
બસ તો ફ્રેન્ડ્સ, જો અમે મંદિરમાં આવી ગયા છીએ અને અહીંયા બસ ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા બધા જ, અને ત્યાં બહુ સરસ ફેસિલિટી હતી. ત્યાં તમારે જેટલા બેડરૂમવાળો બેડરૂમ જોઈએ, બેડવાળો રૂમ એટલે એ પ્રમાણે મળતું હતું. તો અમારે બધાને એક સાથે જ રહેવું હતું. તો અમે ચૌદ જણા હતા, તો અમે બસ ચૌદ પંદર બેડ પડે એવી રીતે જ રૂમ બુક કરાવી હતી. એકદમ મોટો હોલ હતો અને આ રીતે બેડ હતા અને રૂમ બી એકદમ નીટ એન્ડ ક્લીન હતો અને લેટ બાથ બી અંદર અલગથી હતા. બધી બહુ સરસ ફેસિલિટી હતી, એટલે બધાને બહુ જ ગમ્યું. એ પછી અહીંયા અમે જમવા જતા રહ્યા હતા. ત્યાં મંદિરમાં જ જમ્યા હતા. ત્યાં પણ બહુ જ સરસ હતું જમવાનું, એકદમ ઘર જેવું. અને સ્વામિનારાયણનું હોય એટલે તો કંઈ કહેવા જેવું જ ના હોય. એકદમ સરસ હતું જમવાનું. દાળ ભાત શાક રોટલી હતી અહીંયા, છાશ હતી. પણ બધાએ ભરપેટ જમવાનું જમ્યા હતા અહીંયા અને બહુ સરસ રીતે એન્જોય કર્યું હતું. અને બસ જો પાછા અમે રૂમમાં આવી ગયા છીએ અને અહીંયા આવતા બધું ગાડીમાંથી સામાન લઈ આવ્યા હતા, તો સામાનનું સેટિંગ કરી રહ્યા છીએ. બધાના આજે જે આખો દિવસ શોપિંગ કરી હતી ને એકબીજાને બતાવે છે, મેં આ લીધું ને તે આ લીધું ને આજે ધૂમ શોપિંગ. જેટલો સામાન ઘરેથી લોકો લગેજ લઈને આવ્યા હતા એનાથી ડબલ સામાન થઈ ગયો હતો. એટલી તો પહેલાં જ દિવસમાં બધાએ શોપિંગ કરી લીધી હતી. જો અહીંયા ચાલી રહી છે અમારે ચર્ચાઓ. બધાએ બાંધણી અને અજરકનું બહુ જ લીધું છે. બસ એ પછી અમે લોકો લેટ નાઇટ સુધી બેઠા હતા અને બસ હવે આ સુવાની તૈયારી કરી રહ્યા છીએ. તો બસ આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.